surat જિલ્લામાં થોડા દિવસ પહેલા પડેલા માવઠા વરસાદે ખેડૂતો માટે મોટું આર્થિક કટોકટી સર્જાયું છે. ખાસ કરીને ડાંગર ખેતી કરતા ખેડૂતોને મોટા પાયે નુકસાન થવા પામ્યું છે. આખા વર્ષભરની મહેનત પાણીમાં વહેતી જોવા મળી છે અને હવે ખેડૂતો પોતાની બચીખૂચી ખેતી બચાવવા માટે રસ્તા પર ઉતરી આવ્યા છે. જિલ્લાના કીમ નજીક ઓલપાડ કીમ સ્ટેટ હાઈવે પર અનેક ખેડૂતો રસ્તાની ઉપર પોતાની ડાંગર સુકવતા જોવા મળે છે. સ્થિતિ એવી છે કે રાત્રે પણ તેઓ ત્યાં હાજર રહી પોતાનું અનાજ ચોરી ન થાય એ માટે રખેવાળી કરી રહ્યા છે. ટ્રાફિક વચ્ચે પણ પાક બચાવવા માટે તેઓ મજબૂરીવશ કામ કરતા જોવા મળે છે. ઘણી જગ્યાએ તો વાહનોની અવરજવર વચ્ચે ખેડૂતોએ ડાંગર ફેલાવી દીધો છે, જેથી સૂર્યપ્રકાશ અને હવા મળે અને પાક સુકાઈ જાય. આ હકીકતને ધ્યાનમાં લેતા ખેડૂતો સરકારે સહાનુભૂતિપૂર્વક પગલાં લે તેવી અપેક્ષા રાખી રહ્યા છે. ખેડૂતોની માંગ છે કે રાજ્ય સરકાર તાત્કાલિક સર્વે કરાવે અને જે ખેડૂતોને નુકસાન થયું છે તેમને પૂરતું વળતર આપે.